નમસ્કાર મિત્રો, તારીખ છે 3 નવેમ્બર 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તો પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં ધીમી ગતિએ સતત ત્રીજા દિવસે પણ સુધારો જોવા મળી રહ્યો છે અને હાજર બજાર અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે નવેમ્બર શરૂઆતમાં જે જીરું વાયદામાં ધીમી ગતિએ ત્રીજા દિવસે સુધારો જોવા મળ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી વધે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં જીરુના ભાવમાં તેજી આવતી હોય છે. આ તબક્કામાં હવે જોવાનું રહ્યું કે જીરુમાં ખાસ કોઈ મોટી વેચવાલી કે સામે ડિમાન્ડ નથી. આગામી દિવસોની અંદર એટલે કે 15 નવેમ્બર પછી વેપારોમાં વધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે અને જીરુના જે બજારમાં વધારો જોવા મળી શકે છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે જીરુમાં કોઈ મોટા વેપારો નથી, પરંતુ સામે વેચવાલી પણ ઓછી છે. ખાસ એવરેજ રાજસ્થાનની વેચવાલી નથી અને કારણે બજારમાં વેપારો સારા આવશે તો સુધારાની ચાલ પણ જોવા મળી શકે છે એવી હાલ તો સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને બેન્ચમાર્ક વાયદો છેલ્લે છે વાત કરી લઈએ તો 19,120ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. તો નવેમ્બર મહિનાની અંદર વધુ તેજી થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને 15 નવેમ્બર બાદ જે જીરુની આવકમાં મોટો ઉછાળો આપણને જોવા મળે તેવી હાલ તો નિષ્ણાતો જણાવી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન.